સુરતમાં લાકડાની જગ્યાએ ગાયના છાણામાંથી પ્રગટાવાશે હોળી, ગ્લોબલ વોર્મિંગની સામે પર્યાવરણમાં સંતુલન સાધવા પ્રયાસ. સુરત સહિત સમગ્ર વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે હવે લોકોમાં પર્યાવરણ જાળવણી અંગે પણ જાગૃતતા આવી રહી છે. લોકો હવે તહેવારોને પણ પર્યાવરણના જતન સાથે જોડીને મનાવી રહ્યા છે, ત્યારે આવનારા હોળી પર્વને લઈને લોકોમાં વૈદિક હોળી દહનનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. શહેરમાં હોલિકા દહન માટે લાકડા નહીં પણ ગાયના છાણમાંથી બનતા ગૌકાષ્ઠની માંગ અને બોલબાલા વધી છે. સુરત સહિત સમગ્ર રાજ્યમાં દર વર્ષે હોળિકા દહનની ઉજવણી ધામધૂમથી લોકો કરતા હોય છે, પરંતુ આ વખતે પર્યાવરણલક્ષી અને વૈદિક હોળીની ઉજવણી મોટા પાયે કરવામાં આવશે, કારણ કે આ વર્ષે સુરત પાંજરાપોળ દ્વારા એંસી હજાર કિલો ગૌકાષ્ઠ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવી છે. ગૌકાષ્ઠ ગામના છાણોનો સમગ્ર સંગ્રહ કરી અદ્યતન મશીનથી વેસ્ટ ઘાસચારોને ઉપયોગ કરી બનાવવામાં આવે છે. દર વર્ષે જોવા મળે છે કે હોલિકા દહન પર લોકો લાકડાનો ઉપયોગ કરતા હોય છે, જેના કારણે મોટી સંખ્યામાં વૃક્ષ નિકંદન પણ કરવામાં આવતું હોય છે, પરંતુ આ વૈદિક હોળીમાં લાકડાની જગ્યાએ ગૌકાષ્ઠનું દહન કરી વૈદિક રીતે હોળીના પર્વની ઉજવણી કરવામાં આવે છે. હોલિકા દહન પર લોકો લાકડાની જગ્યાએ પાંજરાપોળમાં તૈયાર થયેલી ગૌકાષ્ઠનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે, કારણ કે આ પર્યાવરણલક્ષી છે અને બીજી બાજુ આ આવકથી પાંજરાપોળની ગાયોને મદદ પણ મળશે. પાંજરાપોળમાં રહેતી અને તરછોડાયેલી ગીર ગાય સહિત અન્ય દસ હજાર જેટલી ગાયોના છાણમાંથી એંસી ટન જેટલી ગૌકાષ્ઠ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવ્યું છે. પર્યાવરણની સુરક્ષા માટે અને વાતાવરણમાં ફેલાતા પ્રદૂષણને અટકાવવા માટે હવે લોકોએ વૈદિક હોળી તરફ વળ્યા છે. આ સાથે જ પરંપરાગત વૈદિક હોળીનું પણ મહત્વ ધીરે ધીરે લોકો સમજવા લાગ્યા છે અને તેથી જ આ વર્ષે સુરતની વિવિધ સોસાયટીઓ મળી હજારથી વધુ જગ્યાઓ પર વૈદિક હોળી પ્રગટાવવામાં આવશે. આ માટે લોકોએ વિવિધ ગૌશાળામાં ગૌસ્ટિકનું બુકિંગ પણ કરાવી દીધું છે. Chetanji Bundela, T V eighteen news, Surat.